જીવ રહેવા દે આગળી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે એક જગ્યાએ ફરવા જવાનું છે. ક્યાં જવાનું છે જીવભાઈ? મેળામાં. મેળામાં જવું કે દરિયે? મેળામાં. તો મિત્રો, જીવભાઈ એમ કહે છે મેળામાં જવું છે અને દરિયે જવું છે. હા, અમારે
જઈમાં તો
મેળામાં જવું છે અને અમારા શિવાભાઈ ને બધાય નીકળીએ.
ઈમાં નહીં દીવા ઓલી ધોરી
તો ચાલો ત્યારે મળીએ દરિયે સીધા.
કર બે હું ઈ માર દીકરો ઓલી કરવા યા જાય. જો સંપલ કાઢ્યો. કઈયાની કહું તો ઊભો રે છોકરા.
હાય.
હાય કીધું, હાય કીધું તો આમ કીધું હાય.
હેલો મિત્રો, તો હાલો શિવ હાય બોલે છે.
એમાં કઈ શિવા હાય કીધું, ઓલી કીધું હાય
હાલો બધાય ફરવા.
હાય. ભોરે કાઢ દે.
કાઢો કાઢો. તો મિત્રો, Holiday Camp છે પહોંચી ગયા છે. Holiday camp beach ઉપર આ એક નવાબી કાળનો મહેલ આવેલો છે.
જીવ, આપણે ક્યાં આવ્યા? મજા આવે દરિયામાં? હા જીવભાઈ, મજા આવે?
દરિયા મજા આવે છે.
પવન કેવો આવે?
જીગરભાઈએ જો શિવાને ખંભા ઉપર બેસાડ્યો છે. મજા આવે શિવા? મજા આવે દરિયે? મજા આવે શિવાને? મજા આવે છે દરિયે.
ના ના, ઈ નહીં, એટલે જૂના ફોટાની વાત છે.
તો મિત્રો, અહીંયા ઘણી બધી હોડીઓ પણ છે દરિયાકાંઠે હોલિડે કેમ્પના. શિવા, બેસું તારે હોડીમાં? બેસું તારે હોડીમાં? બેહાડ હોડીમાં, બેહાડ શિવાને.
બીજા હું આવું હું આવું હું આવું જ બરોબર.
ખાવા દે ને. ખાઈ ગયો.
હમ
આમ ફરીને ઊભો રહી જાય, પછી પપ્પા ને ફોટો પાડો. આમ રાખ હાથ, આમ રાખ, આમ રાખો, આમ આમ હાથ રાખતો. એ
જવું શિવાને મજા આવે છે હોલિડે કેમ્પ બીચ હોડીની અંદર.
થતી છે ને
તો મિત્રો, પ્રી વેડિંગ ફોટોશૂટ માટે પણ ઘણા મિત્રો અહીંયા આવે છે.
કોઈ પીતા નહીં હોય ને
તમે જોઈ શકો છો સામે.
એના ઓલી હોડી આમડી આવે જાય કે આવે
તો ખૂબ સુંદર જગ્યા છે પ્રી વેડિંગ ફોટોશૂટ માટે પણ.
પણ નીકળવાનો ટાઈમ થઈ ગયો છે ને એને બે હાથમાં આમ વળી આવી.
ત્યારબાદ બધાને ભૂખ લાગી હતી એટલે રસ્તામાંથી લસણિયા બટાકા અને સમોસા અને વેફર ને એવું બધી લીધેલું હતું, જેનો નાસ્તો કર્યો ત્યારબાદ ત્યાં.
ઓલું નાનું સહી દે.
અને બાદમાં ઘરે આવવા માટે અમારી અલ્ટો કારની અંદર નીકળી ગયા. બાય બધા મિત્રોને.